સિંદૂર પૂરવાની ઉંમરે એમ બોલ.
સિંદૂર પૂરવાની ઉંમરે.
એટલે સા પી તારા
જરો.
આહાર છે.
એ નહીં.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી?
એ આ પાકલ.
મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ગુડ મોર્નિંગ. સવાર સવારમાં મોડું થઈ ગયું, આજે 10:30 થઈ ગયા છે. તો જો હાથમાં પાણીની બોટલ છે અને સાવી આજે હાથે છે, કારણ કે ભાઈ દુકાને ગયા હતા તો એણે દુકાન ખોલી નાખી હતી. તો કાંઈ નહીં, હાલો હર હર મહાદેવ બધાને. તો આપણે મળશું પછી થોડી વાર રહીને બપોરે. તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. તો અત્યારે વાગ્યા છે 1:30 ને આપણે જઈશું ઘરે જમવા. તો હાથમાં જો ચાવી છે ભાઈ, અને ગાડી ન હોય અત્યારમાં ડેઈલી બપોરે, એટલે હાલીને જવાનું હોય. અને અત્યારે પછી ઘરે જઈને જો ગાડી આવી ગઈ તો ગાડી લેતા આવશું. તો હવે જમીને ઘરની બહાર નીકળી ગયો છું, પણ હું છોકરા વાળા અહીંયા હતા એને ગોતો. હિલા અપુડી ક્યાં આવી ગયા ખબર નથી. એની અમારા કોમેડી વીડિયો બનાવવાના છે, તો એને પહેલાં ગોતો છે. અહીં ગયા કે આમ ગયા કોને ખબર. બે રમતા રમતા બહાર વી ગયા છે હમણાં. ને હવે તડકો છે, પણ કોઈ એકાદ બે રીલ બનાવી દઉં, કેમ કે હજી 2 વાગ્યામાં વાર છે, તો એકાદો વીડિયો આપણો બની જાય એમ. તો ભાઈ ઘડીક બન્યા રહો બ્લોગમાં. જો બે રમતા રમતા મળી ગયા છે, ક્યાં છે કોને ખબર. જો ત્યાં શું કરો બે? ક્યાં છે બોર? લાડ બધા બોર છે. એ તો ભાઈ બોર પડે છે. હું તમને બે ત્યાં ગોતતો હતો, ત્યાં ગોતતો હતો તમને બેને
હે, હવે તો
વીડિયો નથી કરવા તારા
વીડિયો બનાવો. લાડ બધા બોર છે, એટલા બધા બોર હરા મીઠા છે
હા હા,
મીઠા તો કઈ તમારી
ભરે. હા તો ભાઈ બોર હારા છે, હું જોઈ લે એકાદો સાખીને કેવો છે.
આ જરો, આ જરો, જરો.
ક્યાં આ હારા છે?
એ નહીં.
તો પાકલનો મને મજા આવે બેટા.
એ આ પાકલ દન દેખાતો ને.
હા એવો નો મજા મને
હા તો કા.
આ પીળા
આવા.
હા તો
કલર નો લઈ લો, પીળા કલર
ક્યાં કેવા પીળા કલરનો?
યાર તો છે.
આવડા આ હારો છે જરા પીળા કલરનો.
આવા કાકા હજુ એવા ખાવાની મજા આવે.
હા, ઈ જ કહું.
જો ભાઈ પીળા પીળા કલરના બોર છે.
કાસા ને મીઠા બે હોય.
પીળા તો હારા છે, મીઠા છે,
કાસા ને
તો કહો તો શું તમને મામા,
મસ્ત બોર છે હો ભાઈ. મેં જમીનનું તો ઘરે આને વીડિયો બનાવો તમારે બોર વીણતા હતા અહીંયા.
અહીંયા માટે
અપુ જો એક લીધી હાથમાં.
તો તમે આ બાજુ, તમને ખબર છે અમે આ બાજુ આવ્યા એમ?
હું તમને બેન અહીંયા હાથ પાડતો ગોતો છો તમને બે અહીંયા.
મને ખબર જ હતી મામા આવ્યા. તમારી ગાડી ઉભાળી ગઈ ને એટલે ખબર પડી ગઈ.
અમાર ટ્રેન થઈ ગયા. આવા તમાર ટ્રેન થઈ ગયા. લઈ લો, તમે ખાવ.
લઈ શાખવા દે મને.
તમારી ગાડી ઉભાળી ગઈ ને, તમારી ગાડી ઉભાળી ગઈ ને તે મેં કીધું મામા આવ્યા છે.
ખાવ ને હું.
હવે
એ લીલું
મીઠા છે. શું કે એલા?
અમે પેલા થોડાક લઈ ગયા હતા, પછી બપોર પછી આવશું એમ કીધું તમે એને.
અમારા પપ્પાની ગાડી છે પણ
હું તો ભાઈ બોર બોર હારા છે પણ હો હજી કેટલા બધા છે અહીં જો, કેટલા બધા બધા તમને આખી બોરડી બતાવી છે.
ઉપર તો જોવો તો મામા, ઉપર જોવો કેટલા છે, ઉપર જોવો, આમ આગેથી જોવો, આગેથી જોવો.
ક્યાં તડકાનું દેખાતું ને એટલા બધા તો બોર છે. મીઠા છે વળે ગીળ્યા છે. આને દેજે પાછો.
તો હાલો ભાઈ, 2 વાગે આવ્યો તો અમે છે ને હવે વીડિયો નથી બનાવો, પેલા બોર ખાઈ લે પછી વીડિયો બનાવશું.
તમારે કાપા
આ બધા વીણી લીધા છે અમે બધાએ, લાટ બધા છે.
દેખાય તો,
કાંઈ એટલા કેટલા છે ત્યાં ઓલા પણ લઈ લે પાર,
દેખાય તો
દેખાડવાના નથી, ન્યા જઈને દેખાડવાના છે હો.
પછી દેખાડશું. હાલો ત્યાં જઈને દેખાડવાના છે. હાલ અમે તો બધા ભાળી ગયો, બેને ગોતતો તો મારે વીડિયો બનાવતો રીલ, તમે કીધું આ બે ક્યાં આવી ગયા, મને ખબર હતી ઈકળ લઈને ગયા.
ખબર
તો અપોડીને હીલો તો બે અપોડી હાથમાં તો ઈકળ લઈ લીધી છે. ને હવે મારે જવું છે દુકાને, 2 વાગવા આવ્યા. મારે વીડિયો બનાવતો એટલા માટે હું ગોતતો હતો. ને પછી હું કહું મોટું મોટું ધોઈને ફ્રેશ થઈને કવરનું લાંબુ લાગે ને પછી નીકળું દુકાને. સિંદૂર પૂરવાની ઉંમરે
સિંદૂર પૂરવાની ઉમરે,
ઉંમરે હા, સિંદૂર પૂરવાની ઉંમરે પરીક્ષાના ફોર્મ ભરાવે છે એમ. સિંદૂર બોલ,
સિંદૂર
સિંદૂર પૂરવાની ઉંમરે,
સિંદૂર પૂરવાની ઉમરે,
હા હવે આખો બોલ, સિંદૂર પૂરવાની ઉંમરે એમ બોલ,
સિંદૂર સિંદૂર
એમ નહીં, સિંદૂર પૂરવાની ઉંમરે એમ બોલ.
સિંદૂર પૂરવાની ઉમરે,
ફરીથી આખો બોલ, સિંદૂર પૂરવાની ઉંમરે. રેડી જ બોલો, ફરીથી બોલ, થોડુંક જોરથી એમ.
સિંદૂર પૂરવાની ઉમરે,
હવે એમ નહીં, આમ સીધું આમ છોકરું સિંદૂર પૂરવાની ઉંમરે, આમ પાછું આમ નખરા કરતા હો બેટા, એમ સિંદૂર પૂરવાની ઉંમરે એમ બોલ.
સિંદૂર પૂરવાની ઉમરે,
ફરી હરખું બોલ, સિંદૂર પૂરવા એમ.
સિંદૂર પૂરવાની ઉમરે.
પરીક્ષાના ફોર્મ ભરાવ્યા છે એમ, બે હાથે એમ કરે, પરીક્ષાના ફોર્મ ભરાવે આમ રીહમાં કન.
પરીક્ષાના.
મોટો તો ધૂળ ધૂળ થઈ ગયું છે તેને ગાડી મૂકી દીધી હે ને. અમારે તો કોમેડી મેન રવિ હારે જ છે. રવિ ઓલા 2-3 છોકરાને લેતા હોય ને તો ઓલો પતાળો સીન બનાવી નાખીએ.
હા, હું લેતો હું.
હા જા ગોતો હાલ ફટાફટ હો. તો ભાઈ અમે ફટાફટ આવજો પાછો. હા તો ત્યાં સુધી હું દુકાન બુકાન ખોલી ઘડીક બે હોય, એક બે છોકરા આવે પછી એક બે રીલ અમે બનાવી નાખી. તો ભાઈ હલો 4 વાગી ગયા છે, તો ચા કોફી પીતા આવીને ફટાફટ પાછા આવતા રહી. પેલા ખુશીની એની જગ્યાએ મૂકી દો. જો ઓલો લઈ ગયો, મેં એને કીધું ને તારે છત્રી અહીં લઈ જતો, લઈ ગયો છે. કેમ પણ એક જ ગાય વહી ગઈ ને એમ છે, ટેબલ નહીં મૂકતો જાવ, પગેથી લેવાનું બધું બસ રેડી. હાલો ભાઈ જાતો ને પાછો ફટાફટ હું આવતો રહો. એટલે ચા પી તારે? તો હાલો ભાઈ ચા પાણી પી લીધી છે, પાણીની બોટલ લઈ લીધી છે. હેલો નપુડી બાય બાય કહેવાય આવ્યા છે. તો હાલો હવે 6 વાગે આવો ને 6 વાગે વીડિયો બનાવી દો. અત્યારે હું જાઉં દુકાન.
એ લાંબો
હા તો હાલો ભાઈ 6 વાગે રીલ બનાવ્યું, તો અત્યારે જાઉં હું દુકાને, તો ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મોટો.
તો ભાઈ અત્યારે તો હું દુકાને બેઠો, તો મને વિચાર આવ્યો બેઠા બેઠા કે 6 વાગે એટલે હું આજે કંઈ વીડિયો બનાવતો ગયો નથી, તો મને નવરા નવરા વિચાર આવ્યો કે મેં તો ભાઈ એટલા બધા લગ્ન છે બરોબર, એક હારે મારા લગ્ન કંકોત્રી સાચી આવેલી, હવે ઘણા તો વીઆઈ ગયા છે ને હજી ઘણા તો બાકી છે. તો હું વિચાર કરું છું કે એક હારે કંકોત્રી આવી એનો મને કંઈ વાંધો તો નથી, મતલબ કે વાંધો તો નથી એમ, એક હારે કંકોત્રી એટલી બધી આવી એમ, તો પણ વાંધો એ છે કે પાછી લગ્નની તારીખ એ બધાની એક જ તારીખની છે. અમારે એક જ તારીખને એટલી બધી કંકોત્રી લગ્નની આવી તો મારે એટલી બધી જગ્યાએ એક હારે તો જમવા કેમ પહોંચ થાય? બીજો કાંઈ વાંધો નથી મને, તો વાંધો એ આવ્યો છે અત્યારે કે ભાઈ એક જ તારીખની એટલી બધી લગ્નની કંકોત્રી આવી તો એક જગ્યાએ હું તો એકલો માણસ, પછી હું કેટલેક ભોગવું એમ. હવે મારે તો એ વિચારવા જેવું છે. તો મને કમેન્ટમાં તમે કહી દો કે મારે કઈ રીતે જવું, બરોબર? આજે હું છે નવરા નવરા બેઠા બેઠા હું ક્યાંય ગયો નથી કે રીલ બનાવે, તો મને એમ છે એટલે આજે આમાં ને આમાં બ્લોગમાં ને બ્લોગમાં કોમેડી કરી દઉં એવું એવું છે બધું ભાઈ. તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. ને આજે તો ક્યાંય ગયો નથી, અત્યારે છોકરા બધા આવ્યા છે કે હાલો વીડિયો બનાવવા જાવ. મેં તો ભાઈ આજે મારી પાસે ટાઈમ નથી એટલે હું કાંઈ ક્યાંય જવું નથી. તો કંઈ કાંઈ વાંધો નહીં, આજે નકર રવિવાર હતો તો જઈએ એમ, પણ હવે હું કાલમાં વાત એમ, કાંઈ નહીં હવે કાલે બનાવી લેવો. બાકી તો મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક નાખી દીધી, ત્યાંથી જોઈ લો મેં કાલના બના. તો ભાઈ અત્યારે વાગ્યા છે 9:30 ને આપણે જવાનું છે પ્રોગ્રામમાં. તો મેં બધું પેક કરવાની તૈયારી કરતો હતો ભાઈ, કારણ કે અમારે જવાનું છે દાળનો, અડદની દાળનો પ્રોગ્રામ છે અમારે. તો ક્યાં ગયા એની પાણીની થેલી લઈ લો, ક્યાં ગઈ પગે નહીં સંભાતો. રેડી, બધું પેક કરી દઉં ને પછી ભાઈ બધું બંધ કરી દઈને કમ્પ્યુટર મેં પહેલાં શટડાઉન કરી દીધું હતું, કારણ કે મને ખબર તો મારે ઉતાવળ થાય ને ત્યાં પછી બધું મોડું થઈ જાય એવું છે. તો હાલો આપણે બધું પેક કરીને પછી નીકળીએ. તો ભાઈ જય શ્રી રામ બધાને, દર્શન બર્શન કરી જાઓ બરોબર, અને આપણે પછી હંકેલ લઈએ. તો ભાઈ આપણી ચેનલ પર ન હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, બીજું કંઈ નહીં, થોડો ઘણો સપોર્ટ કરો. તમને મેં બપોરે કીધું એમ, એ તો મેં વાત કરી હતી ઓલી લગ્નની કંકોત્રીની, કાંઈ વાંધો નહીં. હાલો તો ઓલો કોમેડી રીલ કેવી છે એ મને કમેન્ટમાં કહી દેજો. ઓલા ભાઈની બનાવું છું, નવું એકાઉન્ટ છે અને નવું એકાઉન્ટ કર્યું છે અને આપણે જૂનું એકાઉન્ટની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં નાખી દીધી છે, બરોબર. તો કાંઈ નહીં, બધાને જય શ્રી રામ, જય માતાજી. મળશું આપણે ફરી એક નવા બ્લોગ સાથે. તો અત્યારે બસ એટલું ને, બાય બાય.